મોઢ ઘાંચી સમસ્ત પંચ અંકલેશ્વર દ્વારા છેલ્લા 22 વર્ષથી સમાજના તેજસ્વી તારલાઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ગત રવિવારના રોજ શારદા ભવન ટાઉન હોલ ખાતે 23માં તેજસ્વી તારલા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી તથા નર્મદા જિલ્લા કલેક્ટર સંજયભાઈ મોદી અને ઉદ્યોગપતિ કિરણ મોદી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ધોરણ 10 અને 12માં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર 91 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તબક્કે શ્રી મોઢ ઘાંચી સમસ્ત સમાજના હોદ્દેદારોની પણ વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે ચેતનભાઈ ગોળવારા સહિત અન્ય હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોઢ ઘાંચી સમસ્ત સમાજના આગેવાનો અને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર મોઢ ઘાંચી સમસ્ત પંચ દ્વારા દર વર્ષની જેમ ધોરણ 10 અને ધોરણ 12ના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ મા શારદા ભવન ટાઉન હોલ ખાતે રાખવામાં આવેલ છે. આજરોજ ધોરણ 10 અને ધોરણ 12ના કુલ 91 વિદ્યાર્થીઓને આપણે સન્માનિત કરવા જઈ રહ્યા છે. છેલ્લા 22 વર્ષથી આ મોઢ ઘાંચી સમાજ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓને સન્માનિત કરતા આવીએ છીએ અને આ 23મું વર્ષ અમે પાછું આ રીતના અમે એ લોકોને, તેજસ્વી તારલાઓને સન્માનિત કરી રહ્યા છે. આજરોજ આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને સમાજના આગેવાન આદરણીય શ્રી પ્રકાશભાઈ મોદી, એ જ રીતના અંકલેશ્વરના અમારા વતની કે જેઓ હાલમાં નર્મદા જિલ્લાના કલેક્ટર છે એવા સંજયભાઈ મોદી પણ હાજર છે અને એ જ રીતના બીજા એક મહાનુભાવ શ્રી ઉદ્યોગપતિ શ્રી કિરણભાઈ મોદી, કે તેઓ આ ત્રણ લોકો મુખ્ય મહેમાન છે અને આજરોજ અમે આ રીતના સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં સમાજના સૌ ટ્રસ્ટીશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ અને સમાજના મોટા દાતાઓ એ સર્વે અત્રે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. તે બદલ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ.
રોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર મુકામે સમસ્ત મોઢ ઘાંચી પંચ તરફથી સમાજના 10 અને 12 ધોરણમાં સારા માર્કે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એમાં સમાજના મોટી સંખ્યામાં સૌ શ્રેષ્ઠીઓ, દાતાઓ, સમાજના વડીલો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલા છે. કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સંપન્ન થાય એવી હું શુભેચ્છા વ્યક્ત કરું છું.